આગામી આ સાત દિવસ વરસાદ માટે હવામાન વિભાગ તરફથી આગાહી કરવામાં આવી છે. આજથી બે સપ્ટેમ્બરે રાજ્યમાં વરસાદની હવામાન વિભાગ તરફથી આગાહી વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગની આગાહી મુજબ મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં ગાજવીજ સાથે ભારે વરસાદની આગાહી છે. એકત્રીસ ઓગસ્ટ સુધી થંડરસ્ટ્રોમ વોર્નિંગ પણ આપવામાં આવી છે. આજે રાજ્યના સાત જિલ્લા અને બે સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં વરસાદનું યલો એલર્ટ છે. આવતીકાલની જો વાત કરીએ તો આવતીકાલે મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદનું યલો એલર્ટ. દક્ષિણ ગુજરાતના ભરૂચ, તાપી, સુરત, નવસારી, ડાંગ, વલસાડ જિલ્લામાં છૂટાછવાયા સ્થળ ઉપર ગાજવીજ સાથે વરસાદ પડશે. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આવતીકાલે હવામાન વિભાગે વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. આ ભારે વરસાદની શક્યતાને જોતા આગામી બે દિવસ દક્ષિણ ગુજરાતમાં ખાસ માછીમારોને દરિયો ન ખેડવાની પણ સૂચના આપવામાં આવી છે. હવામાન વિભાગ મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં ચોમાસાની સિઝનનો સાડા પચીસ ઇંચથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે.